સૌથી પહેલા હવામાન વિભાગની આ જે આગાહી છે નજર કરી લઈએ, હજુ કેટલા માવઠા આવવાના બાકી છે. ગુજરાતમાં હવામાન વિભાગે આગામી પાંચ દિવસ માટે ભારે વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદ વરસી શકે છે, જ્યારે ઓગણત્રીસ અને ત્રીસ ઓક્ટોબરે રાજ્યમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્રીસ થી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાનો છે, ભારે વરસાદ ખાબકી શકે છે. આજની વાત કરવામાં આવે તો અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં રેડ એલર્ટ, જ્યારે જુનાગઢ, બોટાદ, ભરૂચ, સુરત, નવસારી અને આણંદમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. અઠ્યાવીસ ઓક્ટોબરે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે, જ્યારે અમદાવાદ, ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડી શકે છે. આ સાથે જ દરિયામાં કરંટ જોવા મળશે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે.
सत्ताईस अक्टूबर से लेकर सेकेंड नवंबर तक, इसमें सत्ताईस से लेकर थर्टी फर्स्ट अक्टूबर तक फेयरली वाइड स्प्रेड से वाइड स्प्रेड बारिश रहेगा, हल्का से मध्यम इंटेंसिटी में पूरा गुजरात रीजन और सौराष्ट्र कच्छ में। और हेवी रेनफॉल रहेगा अगले पाँच दिन के लिए, heavy to very heavy with extremely heavy rainfall का भी वार्निंग दिया गया है। अभी गुजरात रीजन में जो आज के लिए फोरकास्ट है, heavy to very heavy isolated places में ऑरेंज कलर के साथ दिया गया है। और उसके आगे सत्ताईस, अट्ठाईस, उनतीस को हेवी रेनफॉल आइसोलेटेड प्लेसेस में दिया गया है। और थर्टी फर्स्ट अक्टूबर को फिर इंटेंसिटी थोड़ा बढ़ेगी, heavy to very heavy isolated places में ऑरेंज वार्निंग के साथ दिया गया है। और हेवी रेनफॉल वार्निंग अट्ठाईस से लेकर तीस तक येलो वार्निंग के साथ दिया गया है। और जो सौराष्ट्र कच्छ के लिए आज एक्सट्रीमली हेवी रेनफॉल का वार्निंग दिया गया है, मेनली वो दक्षिण जो सौराष्ट्र की जिला है उसके लिए दिया गया है। और उससे आगे अट्ठाईस अक्टूबर को हेवी रेनफॉल का आइसोलेटेड प्लेसेस में दिया गया है। और उनतीस, तीस, इकतीस के लिए heavy to very heavy rainfall orange colour के साथ दिया गया है आइसोलेटेड प्लेसेस में। अगले पाँच दिन के लिए थंडरस्टॉर्म भी का भी वार्निंग दिया गया है सत्ताईस से लेकर थर्टी फर्स्ट अक्टूबर तक।
એટલે હવામાન વિભાગ દ્વારા એકત્રીસ ઓક્ટોબર સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. મારા સહયોગી જિજ્ઞાસા જોડાઈ ગયા છે. જિજ્ઞાસા, ખેડૂતો પર માવઠા પર માવઠાનો માર પડી રહ્યો છે, હજુ કેટલા માવઠા જોવાના બાકી છે, શું આગાહી છે?
બિલકુલ માનસી, એક બાદ એક ઘાત ખેડૂતો પર આવી રહી છે અને આ વખતે અરબી સમુદ્રમાં સર્જાયેલ ડિપ્રેશનને કારણે કમોસમી માવઠાનો માર સહન કરવો પડી રહ્યો છે. રાજ્યના મોટા ભાગના જિલ્લાઓમાં આ ડિપ્રેશનની અસર જોવા મળી રહી છે. છેલ્લા બે દિવસથી પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદ વરસવાને કારણે ખેડૂતોનો ઊભો પાક પલળ્યો છે. ખાસ કરીને મગફળી અને ડાંગરના પાકને નુકસાન થયું છે. પરિસ્થિતિ હજુ નથી અટકવાની, કારણ કે આગામી પાંચ દિવસ પણ રાજ્યમાં ભારે વરસાદ રહી શકે છે, જેને લઈને હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ અને કેટલાક વિસ્તારમાં રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ખાસ કરીને ઓગણત્રીસ અને ત્રીસ ઓક્ટોબર આ બે દિવસ ભારે રહેવાના છે કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. વિંડીના માધ્યમથી સમજીશું કે કયા જિલ્લામાં ડિપ્રેશનની કેવી અસર રહેવાની છે અને ક્યાં કેવો વરસાદ નોંધાશે. સૌથી પહેલા આજની વાત કરીએ તો આ સત્યાવીસ તારીખ પાંચ વાગ્યાનો આ સમય છે કે જ્યાં સિસ્ટમ જે સક્રિય થઈ છે એની અસર ખાસ કરીને દક્ષિણ ગુજરાત પર જોવા મળી રહી છે અને સૌરાષ્ટ્રનો આખો વિસ્તાર છે કે જ્યાં આજે ભારે વરસાદ અત્યારે પણ વરસી શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્રનો આખો વિસ્તાર લઈએ તો જામનગર છે, દ્વારકા છે, જુનાગઢ છે, અમરેલી, આ બધા જ જિલ્લાઓ છે સૌરાષ્ટ્રના કે ત્યાં ભારે વરસાદની આગાહી છે. બીજી તરફ સુરત, નવસારી, ડાંગ, વલસાડ, આ દક્ષિણ ગુજરાતનો પટ્ટો છે ત્યાં પણ આજે ભારે વરસાદની આગાહી છે. આગળ વધતા વાત કરીએ અઠ્યાવીસ તારીખની તો આજે જ રાતને દસ વાગ્યાની વાત કરીએ તો ત્યાં અમદાવાદમાં, કારણ કે પહેલેથી જ હવામાન વિભાગે આજે અમદાવાદમાં પણ વરસાદની આગાહી વ્યક્ત કરી છે, એટલે આજે મધ્ય ગુજરાતમાં આજે રાત્રે નવ થી દસ વાગ્યાના અરાઉન્ડમાં વરસાદ રહી શકે છે. અમદાવાદ અને વડોદરા સહિતના મધ્ય મધ્ય ગુજરાતના વિસ્તારમાં વરસાદ રહેશે. આવતીકાલે અઠ્યાવીસ તારીખ તરફ આગળ વધીએ તો અઠ્યાવીસ તારીખે સવારે આવતીકાલના છ વાગ્યાની આ પરિસ્થિતિ જોઈ શકો છો કે જ્યાં આખો રેડ ઝોન જોવા મળી રહ્યો છે, એટલે કે મધ્ય ગુજરાત પર સૌથી વધારે અસર દેખાશે. સાથે સાથે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં પણ આવતીકાલે ભારે વરસાદ રહેવાનો છે અને એટલા જ માટે હવામાન વિભાગે રેડ એલર્ટ આપ્યું છે. અમદાવાદ સહિત વડોદરા અને સાથે જ સૌરાષ્ટ્રના જામનગર, વેરાવળ, અમરેલી, જુનાગઢ, પોરબંદર અને સુરેન્દ્રનગર, આ તમામ જિલ્લાઓમાં પણ આવતીકાલે વરસાદ રહેવાનો છે. સવારે છ વાગ્યાની આ પરિસ્થિતિ છે. અઠ્યાવીસ તારીખ તરફ આગળ વધીએ અને બપોરે બે વાગ્યાની સ્થિતિ પર નિર્માણ કરીએ તો ઓરેન્જ એલર્ટ રહેવાનું છે, કારણ કે થોડીક પરિસ્થિતિ આવતીકાલે બપોરે સુધરશે.
જી
પરંતુ જેમ ઓગણત્રીસ તારીખ અને ત્રીસ તારીખની હવામાન વિભાગે વાત કરી તો ફરી એક વખત સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને સુરત, ડાંગ, નવસારી આ વિસ્તારો પ્રભાવિત થશે અને ભારે વરસાદ રહી શકે છે અઠ્યાવીસ તારીખે પણ.
જી
અને ધીમે ધીમે જેમ ઓગણત્રીસ તારીખ તરફ આપણે આગળ વધીએ તો સૌથી વધારે અસરગ્રસ્ત જિલ્લો રહેશે કચ્છ. કચ્છ જિલ્લામાં ઓગણત્રીસ તારીખે ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે અને ધીમે ધીમે ત્રીસ તારીખ તરફ આગળ વધીએ તો એ સિસ્ટમ ધીમે ધીમે એની અસર ઓછી કરશે, પરંતુ હજુ આગામી ચારથી પાંચ દિવસ એવા છે કે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
જી
ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, પરંતુ આ બધાની વચ્ચે અત્યારે સૌથી વધારે ચિંતિત ખેડૂતો છે, કારણ કે એમનો ઊભો પાક પલળ્યો છે, ભારે નુકસાન થયું છે. સરકાર પાસે સહાયની તેમને માંગ કરી છે.
જી જિજ્ઞાસા, બિલકુલ આભાર આપનો. એટલે હજુ એકત્રીસ તારીખ સુધી ચિંતાના વાદળો ખેડૂતોના માથે મંડરાયેલા રહેવાના છે, માવઠાની ઘાત રહેલી છે. આ સાથે જ નવેમ્બર મહિનાના વાતાવરણમાં કેવો પલટો આવે છે તેના ઉપર નજર રહેશે. જોકે હાલ તો અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સક્રિય છે, સર્ક્યુલેશન સિસ્ટમ, જેના ભાગરૂપે વરસાદ વરસી રહ્યું છે. કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી છે. માવઠાના માર સામે ખેડૂતો લાચાર બન્યા છે અને તેના આ દ્રશ્યો જોઈ લો. મહુવાના નવા કુંભારવાડામાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. ક્યાંક ઘરોમાં પાણી ભરાઈ ગયા તો ક્યાંક ખેતરોમાં સંપૂર્ણ પાક નષ્ટ થઈ ચૂક્યો છે.
અમરેલીથી દ્રશ્યો છે. અમરેલી જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી અનરાધાર વરસાદ ખાબકી રહ્યો છે. આ તરફ ખેડામાં કમોસમી વરસાદથી જગતનો તાત લાચાર બન્યો છે. તમામે તમામ પાક પલળી ગયો છે. બનાસકાંઠામાંથી પણ સમાચાર છે, કમોસમી વરસાદે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દીધું છે. અને સૂકો ઘાસચારો હતો એ ઘાસચારો પણ પલળી ગયો છે. મગફળીનો પાક સૌરાષ્ટ્રમાં પલળી ગયો છે. આ તરફ બનાસકાંઠામાં જે બટેકાનું ઉત્પાદન થાય છે, બટેકાનો પાક પલળી ગયો છે. કમોસમી વરસાદે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દીધું. ગીર સોમનાથમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. મગફળીનો જે પાક હતો, મગફળી ઉતારીને જે રાખી હતી એ તમામે તમામ પલળી ગયું છે. વડોદરામાં કમોસમી વરસાદથી ખેડૂતોને હાલાકી પડી રહી છે, જ્યારે બીજી બાજુ દહેગામમાં પણ કમોસમી વરસાદના કારણે ખેડૂતો ચિંતિત બન્યા છે. આ મુખ્ય દ્રશ્યો છે જ્યાં મોટા ભાગે ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. સૌથી પહેલા મહુવાના દ્રશ્યો આપને બતાવવા છે. મહુવા શહેરના નવા કુંભારવાડા વિસ્તારમાં લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા. પરિસ્થિતિ એવી કે ન ઘરની અંદર રહી શકાય કે ન ઘરની બહાર નીકળી શકાય. અનાજ ઘર વખરી પલળી જતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. મહિલાઓના આંખમાં આંસુ આવી જાય છે, બાળકો રડતા હોય છે તેવા દ્રશ્યો સામે આવ્યા. આ વિસ્તારમાં પાણી ભરાઈ જતા તંત્ર દ્વારા કોઈ પણ જાતના પગલાં લેવામાં નથી આવ્યા તેવું લોકોનું કહેવું છે. નાના બાળકોને બોટમાં બેસીને ત્યાંથી રેસ્ક્યુ કરવાની ફરજ પડી હતી. સમગ્ર વિસ્તાર જળમગ્ન થઈ ગયો છે. એમ્બ્યુલન્સ અવરજવર કરી શકે એવી પરિસ્થિતિ પણ નથી.
મહુવા વિસ્તારને જળમગ્ન કરી દીધું છે. ભાવનગર જિલ્લાનું મહુવા પંથક છે તે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જળમગ્ન થતા કમોસમી વરસાદના કારણે આ દ્રશ્યો સીધા બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છે. જોઈ શકાય છે કે આ સ્થિતિનું નિર્માણ જે છે તે અહીંયા થવા પામ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે મહુવાનું જે તંત્ર છે તે ઊંઘતું હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. મહુવાના કુંભારવાડા વિસ્તાર છે તે વિસ્તારમાં લોકો આ પ્રકારે મજબૂર બન્યા છે. અહીંથી આગળ જવાના પણ પ્રયત્નો કરીશું. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો જોઈ શકાય છે આ સ્થિતિનું નિર્માણ અહીંયા થયું છે. કુંભારવાડા વિસ્તાર છે તે વિસ્તારમાં આ પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. લોકોના ઘરમાં જે છે તે પાણી ઘૂસી જવાના કારણે લોકો જે છે તે પરેશાન થતા અહીંયા નજરે પડી રહ્યા છે. લોકોની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. લોકો આપણી સાથે જોડાયા છે. શું કહેશો, કેવી પરિસ્થિતિ છે આ વિસ્તારની તમારા?
પાણી બહુ છે અહીંયા. પાણી કોઈના બધાના મકાનમાં પાણી ગળી ગયું છે. કુંભારવાડામાં ફૂલ આમ ફૂલ પાણી આવી ગયું છે અને અહીંયા કોઈ પાણીનો કઈ નેઠળ છે નહીં કુંભારવાડામાં.
ક્યારે પાણી ઘૂસવાનું શરૂ થયું?
રાતના બે.
કાકા કાકા શું કહેશો, કેવી પરિસ્થિતિ છે અત્યારે?
રાતે અઢી વાગ્યા પાણીની બહુ પરિસ્થિતિ છે. બહુ રાતે અઢી વાગ્યા અમારા ઘરમાં પાણી ઘૂસી ગયું છે. અત્યારે જે નીકળ્યું નિકાલ નથી આનો પાણીનો.
કેટલા લોકો રહે છે આ વિસ્તારમાં?
વિસ્તારમાં અહીંયા ત્રીસ ચાલીસ જણા રહે છે.
કોઈ કોઈ પાણી
કોઈ કોઈ આવ્યું જ નથી.
ચોક્કસથી લોકો જે છે તો લોકો પાસે, માસી પાસે જવાના પ્રયત્નો કરશું. અહીંયા લોકો છે એમની પાસે જવાના પ્રયત્નો કરશું. જોઈ શકાય છે આ દ્રશ્યો તમે જોઈ શકો છો, આ પરિસ્થિતિનું નિર્માણ અહીંયા થયું છે. ખાસ કરીને લોકો છે અહીંયા એમની પાસે જવાના પ્રયત્નો કરો. માસી, આ કેવી પરિસ્થિતિ છે અત્યારે અહીંયા?
અત્યારે અમે ખાઈ પી નથી કે એવી અમે સાનું ટીપું નથી પીધું એવી પરિસ્થિતિ છે રાતના એક વાગ્યાની અમારી.
કોઈ પહોંચ્યું છે તંત્રમાંથી અહીંયા?
નહીં, કોઈ નહીં, કોઈ નહીં. અત્યારે મારા છોકરાઓને મારી ટીવી નામ તમે ઘર તો જવો, મારું ખેદાનનું મેદાન થઈ ગયા. નાના નાના બાળ બચ્ચાને લઈને બીજે મોકલી દીધા.
ચોક્કસથી કોઈ સંભાળ નથી, જ્યાં તંત્ર નથી પહોંચ્યું ત્યાં પહોંચ્યું છે Gujarat First. સીધા દ્રશ્યો બતાડો.
તો દ્રશ્યો આપણે જોયા, અમારા સંવાદદાતા કૃણાલ બારડનો આ રિપોર્ટ હતો. સંવાદદાતા અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. કૃણાલ, આપનો રિપોર્ટ જ હાલ જોઈ રહ્યા હતા. ક્યાંક લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, તમામ ઘરવખરી પલળી ગઈ છે, ક્યાંક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં પાણી ભરાઈ ગયા, એમ્બ્યુલન્સ અવરજવર નથી કરી શકતી, ક્યાંક ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. શું પરિસ્થિતિ અત્યારે ત્યાં?
બિલકુલ માનસી, જો વાત કરીએ તો સવારથી જ ગુજરાત ફર્સ્ટની ટીમ મહુવા પંથકમાં રિપોર્ટિંગ કરી રહી હતી. તે દરમિયાન કહી શકાય કે મહુવા શહેરના નવા કુંભારવાડા વિસ્તાર છે તે વિસ્તાર સૌથી વધારે પ્રભાવિત થયો, કેમ કે માલણ નદીનું જે પાણી છે તે લોકોના ઘરમાં ઘૂસી જવાના કારણે લોકો ક્યાંક ને ક્યાંક ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. બીજી તરફની વાત કરીએ તો જે મહુવા પંથક આવેલું છે ત્યાં આગળ મગફળી, કપાસ, ડુંગળી, જુવાર, સોયાબીન અને કહી શકાય કે અન્ય જે પાકો છે તે પાકો લેતા જે ખેડૂતો છે તેની વ્યથા છે તે દયનીય બની છે. સીધા દ્રશ્યો પ્રથમ માનસી બતાડવાના પ્રયત્ન કરશું. જોઈ શકાય છે કે હજુ પણ આ જે ગ્રામ્ય પંથકના વિસ્તારો છે તે વિસ્તારોમાં આ પરિસ્થિતિનું નિર્માણ અહીંયા જોવા મળી રહ્યું છે. આ આ કોઈ સ્વિમિંગ પુલ નથી, આ માત્ર ખેડૂતોનો કહી શકાય કે જે કપાસનું ખેતર છે, પરંતુ હવે આ કપાસનું ખેતર નહીં કહી, કેમ કે આ પરિસ્થિતિનું નિર્માણ માલણ નદીના પાણીએ કર્યું છે, જેના કારણે ચોક્કસથી ઉપરવાસમાં સારો એવો વરસાદ પડ્યો. મહુવા શહેરમાં કહી શકાય કે ચૌદ ઇંચ જેટલો જે વરસાદ પડ્યો તેના કારણે અહીંથી જે કહી શકાય કે આ પંથકના ગ્રામ્ય વિસ્તારના જે ખેડૂતો છે તે ખેડૂતોની દયનીય સ્થિતિ છે તે બની ગઈ છે. આપણી સાથે ખેડૂત આગેવાનો છે, એમની સાથે સીધો સંવાદ કરીશું. ભરતસિંહ, તમારા વિસ્તારની અત્યારે શું પરિસ્થિતિ છે, ખેડૂતોનું શું કઈ પ્રકારે એમની હાલત છે?
અત્યારે ખેડૂતોની હાલત ખૂબ કફોડી છે અને ભયંકર યાતના વેઠી રહ્યા છે. અત્યારે ખેડૂતોએ પરસેવો પાડી લેણા કરી વ્યાજે પૈસા લઈ આવીને પોતાનો પાક કપાસ, સિંગ, ડુંગળી, રાયડો કે જે વિવિધ પાકો, ઘાસચારો જે કર્યો હતો એમાં મોટા પ્રમાણમાં તમામ પ્રકારના ખર્ચ ખેડૂતોએ તૈયાર કરી નાખ્યા અને પાક તૈયાર થયો ત્યારે અત્યારે ચૌદ પંદર ઇંચ જેટલો વરસાદ પડ્યો એટલે મોટા પાયે નુકસાન થયો. અત્યારે ભાદરોડ, તરડી, વાલાવાવ અને બગદાણા પટ્ટી વગેરે વિસ્તારની અંદર પાંચ હજાર હેક્ટરથી વધારે જમીનમાં પાણીથી તમામ પાકો બુડી ગયેલા છે. એટલે ખેડૂતોને અત્યારે ખેડૂતોને જો સિંગ પકવવી હોય તો એક વીઘો સિંગ પકવવા પાછળ ખેડૂતને ઓછામાં ઓછો પચીસથી સત્યાવીસ હજાર રૂપિયાનો ખર્ચો થાય. એવી જ રીતે એક વીઘાનો કપાસ જો પકવવો હોય તો ખેડૂતને બત્રીસથી પાંત્રીસ હજાર રૂપિયાનો ખર્ચો થાય અને ડુંગળી જો પકવવી હોય તો ખેડૂતને પાસઠ હજાર રૂપિયાનો એક વીઘે ખર્ચ થાય અને અત્યારે એનું વળતર એક પૈસો મળતો નથી. આવા કપરા સમયે અમારે સરકારને માંગણી છે કે હવે સરકાર આવા કોઈ જાતના ગટકડા કે કોઈ જાતને સર્વે કરવા, આમાં હવે ચૌદ ચૌદ ઇંચ બાર બાર ઇંચ માવઠાનો જો વરસાદ પડ્યો હોય અને તૈયાર પાક થઈ ગયા પછી એમાં સર્વેના ગટકડા કરવા ન જોઈએ અને સીધી જ ખેડૂતોના એક વીઘે દસ હજાર રૂપિયા લેખે પ્રાથમિક સહાય આપી દેવી જોઈએ અને ખેડૂતોનો.
પ્રાથમિક સહાય આપવી જોઈએ માનસી એવું કહી રહ્યા છે. તમે શું કહેશો, તમારા ખેતરમાં શું વાવેતર કર્યું હતું અને શું સ્થિતિ છે?
મારા ખેતરમાં મારે વીસ વીઘાની સિંગ હતી, ચાલીસ વીઘાનો કપાસ હતો. હવે સિંગ તો પાથરા પડ્યા હતા એટલે તમામે તમામ હાવ ઘાસચારો માલને જે સારું ખવડાવવાનો એ પણ નાશ થઈ ગયું અને મગફળી પણ હાવ નાશ થઈ ગઈ. હવે યાર્ડમાં વેચવા જાય તો એ કાળી પડી ગઈ ને ઉગવા મળી એટલે એનો કાંઈ પૈસો આવે નહીં. એટલે અમારે ઈ જે કાંઈ ખર્ચો કર્યો એ અમારે તો અમે પાક ધિરાણ લઈ લઈને ખર્ચો કરતા હોય. હવે એ તમામે તમામ નાશ થઈ ગયો અત્યારે અમારો પાક. અને કપાસમાં જે પહેલી વીણી જે મહત્વની વીણી હોય એ પહેલી વીણી વરસાદને કારણે બધી નીચે પડી ગઈ અને એ બધી પાણીમાં ડૂબી ગઈ, એટલે એ અમારે પહેલી વીણી પણ નાશ થયેલી છે. એટલે અમારે ભયંકરમાં ભયંકર નુકસાન અત્યારે ખેડૂતને વેઠવું પડે છે. એટલે સરકારશ્રીને વિનંતી છે કે જેમ બને એમ વહેલી તકે અમને મદદરૂપ થાય એવી અમે આશા રાખીએ છીએ.
ચોક્કસથી વહેલામાં વહેલી તકે કહી શકાય કે સરકાર મદદ કરે તેવી આશા રાખી રહ્યા છે. તમે શું કહેશો, શું વાવેતર કર્યું હતું, શું માંગ?
મારે દસ વીઘાની સિંગ હતી, દસ વીઘાનો કપાસ છે, દસ વીઘાના પાથરા પડેલા છે અને આ વરસાદ માવઠાને હિસાબે તમામે તમામ નિષ્ફળ ગયું છે કે પાથરા તણાઈ ગયા અડધા અને અડધો ઉગાવો થઈ ગયો છે. તો સરકારને અમે એવી માહિતી કરી કે ભાઈ સાહેબ, અમને કાંઈક સહાય કરો, નકર ખેડૂત મરી ગયેલા છે, કાંઈક સહાય કરો, કાંઈક સર્વે કરી અને ગમે એમ તેમ કરી અને થોડોક સહાય કરો સરકારને. ખેડૂત હાવ નાબૂદ થઈ ગયા. ખેડૂત કેટલુંક ધિરાણ લે, કેટલુંક ધિરાણ લે, ધિરાણ કરતા કરતા લેતા લેતા તે ડબલ ધિરાણ થતા જાય છે ને તેમ ધિરાણ થતું જાય એમ ખેતીમાં નાખતા જાય ને ખેડૂતની માયા કાંઈ વધતું નથી.
કાંઈ વધ્યું નથી તેવું કહી રહ્યા છે.
જી.
અન્ય જે ખેડૂત છે, મોટાભાઈ શું કહેશો, કેવી પરિસ્થિતિ?
અમે પેલો કમોસમી વરસાદ વૈશાખ મહિનામાં થયેલો, જે પેલા આપણે જે આ ચોમાસું હતું એમની પહેલાં, તો અમે અત્યારે વીસ વીઘાની સિંગ કરેલી હતી. એટલે વરસાદે ખેંચેવું એટલે જેઠ મહિનો આવી ગયો એટલે સિંગ પાડી અને અમારે કપાસ કરવો પડ્યો. કપાસ કર્યો અમે વીસ વીઘાનો કપાસ છે. આજે આમાં જે પહેલી જે વીણી હોય ને કપાસમાં, જે ગુજરાતમાં કોઈ કોઈ પણ જગ્યાએ ખેડૂતોને કપાસની વીણી પહેલી જ મેન હોય, કારણ કે ઓછો કપાસ અને વજન વજન વધારે થાય. બાકીની જે બે વીણી આવે એના પછી ત્રણ વીણી મેન હોય કપાસમાં. બે વીણી તો એમાં કાંઈ વજન કપાસમાં હોય નહીં, એ તો બધી કહેવાની ઉપર. પહેલી જ વીણી અમારી સંપૂર્ણપણે નાબૂદ થઈ ગઈ, કારણ કે મજૂર લોકોને મજૂરીમાં ભાવમાં પોસાય નહીં, એમ ખેડૂતો ભાવ આપી શકે નહીં. અને આજે કશું કમોસમી વરસાદ થયો છે, હજી એમ કહે છે કે પાંચ દિવસ વરસશે. આ ભાવનગર તાલુકાના ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં પંદર ઇંચ વરસાદ વરસી ગયો છે ને પહેલી વીણી અમારી સંપૂર્ણપણે નાબૂદ ગઈ છે. ને
મોટાભાઈ, કૃષિ મંત્રી ભાવનગરના
કૃષિ મંત્રીને એટલું અમે નમ્ર વિનંતી અને અપીલ કરી છે કે તમે આ આપણા ભાવનગર જિલ્લાના મહુવા તાલુકા, તળાજા, ગારિયાધાર, પાલીતાણા, રાજુલા આજુબાજુમાં જે કાંઈ બે ત્રણ જિલ્લા છે એમાં બહુ વરસાદ પડ્યો છે, તો તમે જેટલું બને એટલું મોટું રાહત પેકેજ વિધાનસભામાં પાસ કરાવો અને ખેડૂતોને જેમ બને પ્રાથમિક, જે અમારે ભરતસિંહ બોલ્યા છે કે પ્રાથમિક સહાય વીઘે દસ હજાર મળવી જોઈએ, દસ હજાર એ તો ભરતસિંહને મારે એટલું કેવું કાંઈ ના થાય, પંદર હજાર રૂપિયા આપવા જોઈએ. તમે એકરે જે જમીને પૈસા આપો છો વળતરી વ્યાજબી ના ગણાય.
જી
તમે સર્વે કરો, અત્યારે જ મેન જે પાક હતો સંપૂર્ણ નાબૂદ થઈ ગયો. અત્યારનો મેન પાક હતો એ સિંગનો હોય કે જે કાંઈ હોય.
જી કૃણાલ,
ચોક્કસથી માનસી, આ વેદના જે આ ભાવનગર જિલ્લાના ખેડૂતોની છે, કેમ કે તેનો મહામૂલો જે પાક છે તે પાક નેસ્તો નાબૂદ થઈ ચૂક્યો છે, કેમ કે મોઢામાં આવેલો કોળિયો માનસી ખેડૂતોના મુખમાંથી છીનવાયો છે. જી.
જી કૃણાલ, બિલકુલ આભાર આપનો. એટલે ખેડૂતો ચિંતામાં છે, કારણ કે ખેડૂતોના મોઢે સુધી આવી ગયેલો કોળિયું છીનવાઈ ગયું છે. તમામ પાક જે માત્ર હવે વેચાણ કરવાનું બાકી હતું અને એ નષ્ટ થઈ ચૂક્યો છે અંતિમ ઘડીએ. આવા જ કંઈક દ્રશ્યો ખેડા જિલ્લામાંથી પણ સામે આવે છે, જ્યાં માવઠાએ ખેડૂતોને લાચાર કરી દીધા છે. ખેડાના માલાવાડામાં પાંચસો વીઘામાં તૈયાર ડાંગરના પાક પર વરસાદી પાણી ફરી વળ્યું છે અને ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાયો. ખેડૂતોએ વીઘા દીઠ પંદર થી વીસ હજાર રૂપિયાનો ખર્ચ કર્યો હતો, પરંતુ ડાંગર લડવાની શરૂઆત થતા જ વરસાદે કહેર વર્તાવ્યો છે.
ત્યાં રાત્રે વરસાદ ચાલુ થઈ ગયો છે અને ડાંગર બધી અમારી પલ્લી ગઈ છે. અમારા ગામની અંદર સાડા ત્રણસો ચારસો વીઘા ડાંગર છે. હજુ પચાસ વીઘા ડાંગર ગામમાં લેવાય નથી. એ પહેલા તો વરસાદે અમને બધાને રોડાઈ દીધા છે અને અમારા પાસે ઢોરોને ખાવા માટે ઘાસ પણ ચારો નથી રહેવા દેવો કે નથી પબ્લિકને ખાવા માટે ડાંગર વધી. અમે જેટલી મહેનત કરી છે આજે અમને કશું મળ્યું નથી. એક વીઘે પંદરથી સત્તર હજાર રૂપિયા મેં ખર્ચો કર્યો છે. ખાતર, પાણી, બિયારણ, ડાંગરના ધરવું ઉછેરવાના, આ બધી મહેનત કરેલી, અમારી ટોટલી મહેનત ફેલ ગઈ છે.
અત્યારે શું છે, પાક ખેડૂતોનો તૈયાર બહુ સરસ થયો હતો આ સાલ, ફસલે સારી હતી, પણ કુદરતી એવી અત્યારે આફત આવી ગઈ છે બે દિવસથી કે એના વરસાદથી અત્યારે ખેડૂતોને ખૂબ બધો પાક પલળે છે અને કોવાઈ જવાની ભીતિ છે અને અત્યારે તૈયાર પાકની અંદર પાણી ભરાઈ ગયા છે, તો એ પાક ખેડૂતોને નુકસાન થાય તો એ નુકસાન માટેનું સરકાર અમને કોઈ પણ રીતે વળતર આપે અને કોઈ એની એની બધી કાર્યવાહી કરે, એ માટે મારે સરકારને અરજ છે.
ભાવનગર, અમરેલી, ખેડા તમામ વિસ્તાર સાથે સાથે હવે બનાસકાંઠામાં પણ મોડી રાત્રે જે કમોસમી વરસાદ પડ્યો છે, જેથી ખેડૂતોની ચિંતા વધી છે. મગફળી, બાજરી, તલ અને શાકભાજીના પાકોને વ્યાપક નુકસાન થયું, જેનાથી ખેડૂતોની મોંઘા ખાતર અને બિયારણની મહેનત પર પાણી ફરી વળ્યું છે. ડીસામાં શિયાળુ સિઝનની બટાટાની ખેતીની તૈયારી કરી રહ્યા હતા ખેડૂતો અને અત્યારે મૂંઝવણમાં છે, કારણ કે વરસાદથી બિયારણ જમીનમાં સડી જાય છે અને બહાર રાખેલા બટાટાના કાપેલા ટુકડા બગડવાની ભીતિ છે.
વરસાદની રાતે વરસાદ આવ્યો, એમાં બાજરી કાપેલી પડી છે, બાજરી બગડે છે, એમાં ઘાસ કોઈ કોમની નથી રહેતી, દોણા છે એ દોણા કાળા ભટ્ટ થઈ જાય, કોઈ માર્કેટમાં ભાવતાલ નહીં આવે, કોઈ પશુવારને જાય દોણા, અને પાણી તળ ઊંડે જ હોય છે અને બાજરીનું ખાતર બિયારણ ખર્ચો મોંઘો અને ઘાસ કોઈ કોમમાં આવવાની નથી.
ગુજરાત સરકારને ઓર રાજ્ય સરકારને નમ્ર વિનંતી કે બનાસકાંઠામાં બહુ નુકસાન થયું છે. મગફળીમાં, બાજરીમાં, શાકભાજીમાં, દરેક પાકમાં બહુ નુકસાન છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે જલ્દી જલ્દી એનું સહાય આપે એ બહુ નમ્ર વિનંતી.
શિયાળુ સિઝનની શરૂઆત થઈ ગઈ છે અને ચોમાસું સિઝન લેવાની અમુક ખેડૂતોને મગફળી બાકી રહી ગઈ છે. તો વાત કરીએ તો ગઈ રાત્રે કમોસમી વરસાદ પડવાથી જે અત્યારે શિયાળુ સિઝનના બટાકાની વાવણી તૈયાર, લોકો બટાકા કાપીને મૂક્યા છે, ઘણા લોકોએ પણ ખેડૂતે વાવી દીધા છે અને વાવેતર ચાલુ છે. પણ હવે આ વરસાદથી, કમોસમી વરસાદથી જો વાવેતર થયેલું હોય, જો વધારે વરસાદ થાય તો બટાકાને નુકસાન થાય, જો વધારે વરસાદ થાય તો બટાકાને નુકસાન થાય, અને જો અત્યારે વરસાદ રહી જાય તો ખેડૂતોને સારું રહે, નહીં તો ખેડૂતોને આ વર્ષે આખા વર્ષથી તકલીફ છે.
હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લામાં ગત મોડી રાતથી જ ઠેર ઠેર જગ્યાએ વરસાદ પડ્યો છે. ત્યારે કહી શકાય કે જે ડીસા સહિત જે ગ્રામ્ય વિસ્તારોમાં ગત મોડી રાત્રે જે પ્રકારે વરસાદ વરસ્યો, જેના કારણે ખેડૂતોના ખેતરોમાં રહેલો પાકને ખૂબ મોટું નુકસાન થયું છે. ત્યારે આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ખેડૂતોએ મોંઘા ભાવના ખાતર અને બિયારણ લાવીને બાજરીનું ખેતી કરી હતી અને આશા હતી કે બાજરીની ખેતીમાંથી તેમને ચાર થશે અને થોડા ઘણો જે કહી શકાય કે બાજરી નું ઉત્પાદન મળશે, પરંતુ જે પ્રકારે વરસાદ વરસ્યો જેના કારણે જે આ બાજરી છે તે લણણી કરેલી પડી હતી ને તે દરમિયાન વરસાદ પડ્યો, જેના કારણે આ બાજરીના પાકને નુકસાન છે. એટલે નથી તો આ જે બાજરીની જે ઘાસ છે તે હવે પશુઓ માટે કામ આવી શકે તેમ કે નથી તો આ જે દાણા છે તે ખાવા માટે કામ આવી શકે તેમ છે. આની સિવાય અન્ય ખેતરોમાં જે કહી શકાય કે જે જે મગફળીનો પાક હતો લીધેલો તે પણ ક્યાંક ને ક્યાંક નુકસાન થયું છે. એટલે આ વિસ્તારના અત્યારે ખેડૂતો છે તે માંગ કરી રહ્યા છે કે સરકાર દ્વારા આ વિસ્તારની અંદર સર્વે કરવામાં આવે અને સર્વે કરીને ખેડૂતોને યોગ્ય સહાય કરવામાં આવે. કમલેશ નાભાણી, Gujarat First, બનાસકાંઠા.
ખેડૂતો એક પાક લેવા માટે આખું વર્ષ દરમિયાન મહેનત કરે, મોંઘા ભાવના બિયારણ લાવે, ખાતર નાખે, ખેતરને ખેડે, આટલી બધી મહેનત કર્યા પછી જ્યારે એ પાક ઉતારવાનો સમય આવે અને આવી રીતે કોઈ માવઠું આવી જાય અને તમામે તમામ પાક નષ્ટ થઈ જાય, ખેડૂતોની મહેનત પર પાણી ફરી જાય, ત્યારે શું વીતતી હશે એ ખેડૂત ઉપર? સરકાર સહાય આપે છે, સરકાર ટેકો જાહેર કરે છે, પરંતુ એ દર વખતનો ટેકો નથી હોતો. એક વર્ષમાં દસ વાર માવઠા આવે છે તો એમાંથી બે કે ત્રણ વાર સરકાર સહાય આપે છે. ખેડૂતોની જે પરિસ્થિતિ છે એ અત્યારે એકદમ વિકટ બની ચૂકી છે અને ખેડૂતોની એવી માંગ છે કે જે માવઠું આવે છે તેને લઈને સરકાર હવે સર્વે કરે અને ખાસ કરીને આ માવઠું એમાં એના ઉપર સરકાર સહાય ચૂકવે તેવી માંગ કરાઈ રહી છે. આ સાથે જ રાજ્યમાં માવઠાને લઈને સરકારને સહાય આપવા માટે કોંગ્રેસે પણ માંગ કરી છે. કોંગ્રેસના નેતાએ પણ નિવેદન આપ્યું છે. જો કે સામે ભાજપ તરફથી, સરકાર તરફથી શું આશ્વાસન ખેડૂતોને આપવામાં આવી રહ્યું છે એના પર પણ નજર કરીએ.
દિવાળી પછી ખેડૂતોની તમામ મગફળી નીકળી ગઈ હોય અને બધા જ પાથરાઓ મગફળી ભેગી કરીને ખેતરમાં પડ્યા હોય, એ સમયે વરસાદ આવે એટલે ખેડૂતોની આખા વર્ષની કાળી મજૂરી એ ખેડૂતના પાથરા નથી તણાતા, એના આખા વર્ષની મહેનત તણાય છે, એની કાળી મજૂરી તણાય છે. એટલે ખેડૂત બિચારો અત્યારે ક્યાંયનો નથી રહ્યો. ત્યારે નવા કૃષિ મંત્રીને, અને એ પણ ભાવનગરના છે, ત્યારે હું આપના માધ્યમથી ભૂપેન્દ્રભાઈ, ભાઈ જીતુભાઈ વાઘાણીને તમામને વિનંતી કરી છું કે તમે તાત્કાલિક ખેડૂતોની સહાયમાં આવો, ખેડૂતોને મદદ કરવા આવો.
ખેડૂતોનો મગફળીનો પાક એ તૈયાર થવાની અણી ઉપર હતો. એ પાક સંપૂર્ણ રીતે બગડી ગયો છે. ખેડૂતોનો ચારો જે મગફળીનો પાલો હોય એ પણ બગડી ગયો છે. ગુજરાતની અંદર રાજ્ય સરકાર દ્વારા જેમ ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લાઓને તાત્કાલિક સર્વે કર્યા વગર સહાય માટેની જાહેરાત કરી છે, એ જાહેરાત સૌરાષ્ટ્રની અંદર પણ થાય. હજુ બે દિવસની આગાહી છે. ત્રણ જિલ્લાઓની અંદર માવઠું પડ્યું છે, બાકીના વિસ્તારોની અંદર પડે તો રાજ્ય સરકારે તાત્કાલિક ધોરણે ખેડૂતોને સહાય ચૂકવવી જોઈએ.
सरकार की ओर से संवेदना प्रकट करता हूं और आश्वस्त करता हूं कि जहां भी जरूरत पड़ेगी, जो भी जरूरत पड़ेगी, सरकार आपके साथ रहेगी। पिछले सालों में गुजरात जो कि दरिया किनारे वाला राज्य है, तो ग्लोबल वार्मिंग और जलवायु परिवर्तन की ज्यादा इफेक्ट रहती है, बार बार बारिश की प्रॉब्लम रहती है। तो सरकार ने हर बार किसानों को आपत्ति व्यवस्था के हिसाब से उसको मदद करने की कोशिश की है। पिछले सालों में गुजरात सरकार ने बीस हजार तक का बीस हजार करोड़ तक का उसको किसानों को मदद की है। जो लोग सुर्खियों में रहने के लिए, मीडिया में आने के लिए किसानों की बात करते हैं,
તો ખેડૂતોને સહાય આપવા માટે આશ્વાસન તો આપવામાં આવ્યું છે, પરંતુ સવાલ અંતિમ એ જ ઉઠે છે કે શું ખેડૂતોની દરકાર કરશે સરકાર? કારણ કે ખેડૂતો આશ લગાવીને તો બેઠા છે, આશ્વાસન આપવામાં આવી રહ્યું છે, વાયદા આપવામાં આવી રહ્યા છે, પરંતુ એ પૂરા ક્યારે થાય છે વચનો, તેના ઉપર નજર.